ભાઈ, આ લોકો શું ખોટી ખોટી જાહેરાતો કરે છે? લાય, મને અંદર જવા દે. ભાઈ, તમે બે ટી શર્ટ સાથે બીજી ત્રણ ટી શર્ટ બિલકુલ ફ્રીમાં આપો છો અને ત્રણ શર્ટ લઈએ તો બીજા ચાર શર્ટ બિલકુલ ફ્રીમાં આપો છો. ભાઈ, આવું બધું સાચું મને લાગતું નહીં યાર. હવે પાછા એવું ના કહેતા કે ચાર પેન્ટ લેશો ને તો બીજા છ પેન્ટ બિલકુલ ફ્રીમાં આપીશું. અલા હા ભાઈ, સાચી વાત છે. આ લોકો જુઠ્ઠું નહીં બોલતા ભાઈ. આ લોકો દિવાળી માટે જોરદાર ઓફર લાયા છે. અલા કોટન હાઉસ વાળા. અલા હા ભાઈ, મને ખબર નવરાત્રી ચાલે, પણ અત્યારથી ખરીદી કરી લો, ઓફર અત્યારે ચાલુ થઈ ગઈ છે. આ બધી જે ઓફર કીધી ને એ બધી સાચી છે ભાઈ ઓફર. અને પાછા દિવાળી માટેના જોરદાર કુર્તા પણ લઈને આવી ગયા છે ભાઈ આ લોકો. ભાઈ, તમારે પણ ઇમ્પોર્ટેડ અને પ્રીમિયમ પહેરવું હોય અને એમાંય પાછું કપડા સાથે કપડા ફ્રીમાં આપતા હોય તો પછી બીજી કોઈ જગ્યાએ જવાય ખરું લા? અહીંયા ભાઈ મેન્સ વેરમાં નાની સાઈઝ તો મળશે જ, પણ સાથે મોટામાં મોટી, એટલે ગમે એટલા જાડા હશે ને ભાઈ કે બેન, બધાના માટે અહીંયા કપડા મળી જવાના છે. અને ગર્લ્સના કપડામાં પણ ઓફર છે, એટલે બિલકુલ ચિંતા ના કરતા. જે મેન્સ માટેની ઓફર છે ને એ ગર્લ્સ માટેના બોટમમાં પણ બધી ઓફર લાગુ પડવાની છે ભાઈ. ભાઈ, આ શોપ રેસકોર્સ રોડ ઉપર તનિષ્ક શોરૂમની બિલકુલ બાજુમાં આવેલી છે. એડ્રેસ ને મોબાઈલ નંબર આપેલો છે, ફેમિલી સાથે પહોંચી જ જજો.